15મી ઓગસ્ટ નિમિત્તે આપવામાં આવશે 10 લાખ તિરંગા. હર ઘર તિરંગા અભિયાન મનપા દ્વારા કરવામાં આવશે. 14મી ઓગસ્ટે કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. મુખ્યમંત્રી તિરંગા યાત્રામાં જોડાશે. શહેરમાં સ્મારકોને શણગારવામાં આવશે.
આગામી જ્યારે 15મી ઓગસ્ટ દેશ આઝાદ થયો, સ્વાતંત્ર્ય પર્વનો આપણે રાષ્ટ્રીય તહેવાર જ્યારે આવી રહ્યો છે, ત્યારે એ વાત કરીએ કે ઉલ્લાસપૂર્ણ વાતાવરણ ઉર્જાય. દરેકને આપણે વાત કરીએ, તિરંગો એ આપણી આન બાન શાન છે. એટલે મહાનગરપાલિકા દ્વારા પણ આપણે વાત કરીએ કે 15મી ઓગસ્ટ એ ખૂબ જ સારી રીતે ઉજવાય એટલા માટે હર ઘર તિરંગાનું વાત કરીએ કે આયોજન કરવામાં આવેલું છે. મહાનગરની અંદર ટોટલ 8થી 10 લાખ તિરંગા ઘરે ઘરે આપવામાં આવશે. તમામ 48 વોર્ડોની અંદર આ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. દરેક જણ પોતાના ઘર ઉપર, પોતાની દુકાન ઉપર આપણો આ તિરંગો સન્માનપૂર્વક ત્યાં આગળ લગાવે એટલા માટે હર ઘર તિરંગા અભિયાન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. તદુપરાંત 7 ઝોનની અંદર 14મી ઓગસ્ટે આપણે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિના કાર્યક્રમો અલગ અલગ સાત જગ્યાએ કરવામાં આવશે. તદુપરાંત 13 ઓગસ્ટે સાંજે 5 કલાકે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કુબેરનગર વોર્ડમાં તિરંગા યાત્રામાં જોડાશે. હજારોની સંખ્યાની અંદર અનેક નગરજનો, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓ આ તિરંગો ઝંડો પોતાના હાથમાં લઈ લગભગ 2 કિલોમીટરની તિરંગા યાત્રા, જેમાં વિશિષ્ટ પ્રકારના ટેબ્લો કે ભાઈ અમદાવાદ ભારતનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે તે દર્શાવતી ઝાંખી, તદુપરાંત વોકલ ફોર લોકલની ઝાંખી અને આપણે વાત કરીએ કે મિશન મિલિયન ફોર કે મહાનગરપાલિકાએ 40 લાખ વૃક્ષોનું આયોજન કર્યું છે, તો આવા વિવિધ ટેબ્લો આ તિરંગા યાત્રાનું મુખ્ય આકર્ષણ બનશે અને સમગ્ર વાતાવરણ મહાનગરનું અંદર વાત કરીએ કે તિરંગામય બને. અને જે શહીદો આ દેશને આઝાદી આપવામાં શહીદ થયા છે, એવા જ્યાં જ્યાં શહીદ સ્મારકો આવ્યા છે, એ તમામ શહીદ સ્મારકો આપણે વાત કરીએ કે 10 તારીખથી આપણે વાત કરીએ કે તેને રોશનીથી શણગારવામાં આવશે અને જે રૂટ ઉપર તિરંગા યાત્રા છે એ વિસ્તારને પણ સમગ્ર અલગ અલગ રોશનીથી, ટ્રાય કલરથી શણગારવામાં આવશે.